યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો હાલો આપણે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, મસ્ત નાસ્તો કર્યો, દૂધ અને રોટલી. તો હાલો વાડી બાજુ થોડું જવાનું છે, અહીંયા પ્લાનમાં ચેન્જીસ આવે છે મિત્રો, નક્કી થાય પછી ખબર પડશે. હવે જોઈએ વ્લોગમાં બી તમે કન્ટિન્યુ. હું મમ્મી અત્યારે તો વાડી જે છે પર નાખવા નીંદવા જે કરી ના જેમ પછી જોઈએ. નીંદવાનું છે મમ્મી બીજું કે નીંદવાનું તો છે જ, ત્યાં પાછળ બહુ ખડ છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. વાડી બાજુ ભાગીએ. હાલો વાડી અમે મગ નાખી દીધા બળદિયાને. મમ્મી લેવા ગયા છે ડોડા, મારે લેવા જવું છે ત્યાં ચીબડા હોય તો ડોડા ત્યાં પૂરા થયા હોય છે. અમારી દીદી એમ કહે છે કે શોભના દી મોટા દીદી કે અમારા થોડા ડોડા લેતા આવજો. મિત્રો અત્યારે આપણે ખાલી વાડી ખાઈ અડધી કલાક 15 મિનિટ આવ્યા છે, કેમ કે બહાર જવાનું છે દીદીના ઘરે, ચેતના દીદીના ઘરે જવાનું છે. તો કોણ કોણ સાથે આવવાનું છે એ તમે વ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો તો તમને ખબર પડશે. હાલો તો આપણું કામ પતાવી લઈએ, પછી અમારા દીદીના નીકળવાનું છે, થોડું કામ છે એટલા માટે. 5 મિનિટ મિત્રો ચીબડો ખાતો હું તે મિત્રો આટલા ચીબડો ઉતારે છે આપણે તો આટલા અમારા દીદી માટે. અમારે છે થોડા મોટા થવા દેવા છે, તો પાકલ ક્યારે ખાવા થાય ને મિત્રો, તો મોટા થવા દેવા છે. પાકેલા તો અલગ અલગ જ છે, ખાવાની મજા આવે. અમારે વહેલા છે તો પાકી દે કાંઈ નહીં, તો આમ પાકવા દેવું, મોટું મોટું પાકવા દેવાનું છે. તો અહીં દેખાય છે તમને. હાલો હવે દેખાતા નથી એટલે હતા એટલે લઈ લીધા, પૂરા થઈ ગયા ને બહુ ઝાઝા હતા નહીં ખાસ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. ઘર ભેગા થઈ જાય. મમ્મી જો આમ ડોડા લઈને આવે, દેખાય છે તમને? ગોતી જો કોમેન્ટ કરો ક્યાં આવેલા આવે તો અહીંયા આવેલા આવે. એની પહેલાં ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો આપણા વિડીયોને, તો થોડીક અમને મોટિવેશનલ મળે કે અમે સારા સારા વિડીયો બનાવીએ. તો તમે પ્લીઝ લાઈક કરો. હાલો ફટાફટ ઓકે બા મોડો લાઈક. તો મિત્રો હાલો હવે છે ને મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છે, હવે આમ નીકળીએ દીદીના ઘરે. એટલે ડોડા લેતા જવાનું છે. હાલો મમ્મી આવજો. હાલો પાછે રિટર્ન. હારે કોણ કોણ આવે છે ત્યારે? એક અમારા દેવસીભાઈ અને મોટા ભાઈ બે. હાલો હા ત્રણ ગાડી લઈને તો પડી. હવે બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. જઈએ દીદીના ઘરે. હાલે મંગના બીજા બીજા
હાલને આમ પળમ લઈને બે હાલ ડોડા.
એવું તું બે પેલા. હાલો હાલ પકડ રાખ. હાલો મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મહાદેવ. તો મિત્રો હાલો રંગોળા પૂરી ગયા છે, હવે થોડા થોડા પી લઈએ ને મિત્રો. મસ્ત કઈ કઈ છે જો, જે જે કેટલી જાતની જે ટાઈપની છોડે.
આ તો પાઇનેપલ આપી દેવાનો. પેલા પાઇનેપલ પી લે એક. 5 વાળી છે ને પાઇનેપલ ને પછી એક બીજી એક જ.
પાઇનેપલ પાઇનેપલ બીજી હોતા કાંક બીજી બીજી લ્યો ને, નખી ટાઈપની કાંઈક પસંદ કરો.
કઈ તારે નોખી લેવી?
નખી નખી લ્યો એક નાખું.
નોખી લે, તારે જે લેવી.
વ્હાઈટ એપલ છે, બ્લેક મસાલા છે. મિત્રો અત્યારે સોશિયો સોશિયો સિલેક્ટ કરી છે.
હારી હે હારી કહેવાય એટલે જ ને.
હાલો સોશિયો પેલા ઠપકારી રહ્યા પાંચ પાંચ ને મિત્રો આવી ગયો રંગોળામાં અહીં ટપકબાવાની. એ છે ને ડ્યુ ડ્યુ કે ડ્યુ
દીવ દીવ
આ છે ને હવે ડ્યુ અને બ્લેક કરંટ. તારે કેવી મંગના સાખોત કરા મિત્રો ડ્યુ ડ્યુ ડ્યુ.
દીવ સારું છે, કઈ વાંધો છે?
તો મિત્રો બ્લેક કરંટ જોઈએ કેવું હે?
એ કલર બ્લેક કલર જેવો લાગ્યો, બ્લુ.
બ્લેક જ છે. તો મિત્રો બ્લેક કરંટ, આમાં કરંટ છે પિત્તોની સાખી કેવું હે? સારું છે, સરસ છે. ફાઇનલી દીદીના ઘરે પૂરી ગયા છે. બા દેખાણા બધા ક્યાં ગયા? સારું છે ને? જય માતાજી. હા બધા ના છે એમ ને? આમાં ફુવાને ઘરે છે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો, ના મળશું. એ દોડા ને એવું છે તો આટલું જોબા આટલું ને. હા આવી ગયા છે. કેમ છે?
શાંતિ જલસો.
જલસો ને? કેવો કપાસ? આમાં આમાં કયો આમ આમ એટલે હું તો ઓ મિત્રો આ ભૂગે તો સારું લે.
આવડો આવડો છે,
વરસાદ વરસાદ આવશે કે
માંડ માંડ ગયો ભાઈ.
એવું છે?
જોતો જ નથી હવે, નહીં જોતો હવે.
જોતો જ નથી. અમારે જીજુને જો સમજો વાદા ઘટા. તમારા આ સાઈડ બહુ પણ
વરસાદ વરસાદ જ.
હું હાલે પછી કયો?
બસ આમ જલસા પાણી મોજ કરો.
હા મિત્રો અમે કામ આવ્યા માતાજીના કામ માટે થોડા આવ્યા હતા અહીં રાખા દાદાના.
અને
હું દીકા દેખાડતા. હા એ છે રેબિટ. અલા રેબિટ કેમ છે? અત્યારે ભેગા થયા. સારું ને? મળી લે આલા. હા દીકા રેબિટ નથી ભાઈ, મારે સસલું જોઈએ. લાવો તો પ્રકાશ. ઓ હોય દીકા તો અહીં કાંઈક નવીન પ્રકારનું જોવા મળ્યું. આ રેબિટ, ઓ my God. હે નક્કી અચાનક આવી ગયા એ તો વાત છે, ખબર ન રહી. એ હા હે કેવું મસ્ત છે ને મિત્રો. જોવું તો આને શું કહેવાય કોમેન્ટ કરો. મેં કહી દીધું રેબિટ સસલું છે. કેટલી અમે
એ પાલીતાણા છે.
પાલીતાણા તો મિત્રો નાના વાહ પ્રિન્સભાઈ ને રુદ્રભાઈ માટે. વાહ હું રમાડું કેમ થાય છે ખબર? હા હે કેવું હે?
હો મેં
પપી દેવાનું મન થઈ જાય.
ખાલી શ્રીફળ દીધા.
હા હે હે કેટલા ઈતળા છે? વાહ કેવું હે સસ એ એ એ એ જાય પાછું નીચે વહી ગયું હો મિત્રો. ચાલો અમાર શોભાદી આવ્યા છે ને આ છે, પછી મળીએ આપણે વ્લોગમાં બી કન્ટિન્યુ રહી જજો. રૂવાડા રૂવાડા કરી નાખ્યો મને.
લાઈક કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો પાણીપુરી ચેલેન્જ કરું દીકા?
નથી કરું.
નથી કરું. કોણ જીત્યું તું? બે હારે જીતા તો લગભગ થોડો થોડો ફેર હતો, પણ દીકા તમે બે હારે જ જીતા કહેવાય.
એક સેકન્ડ જ.
તોય પણ ફ્રેન્ડ્સ તમે બે હારે જીતા કહેવાય. મસ્ત. હવે છે ને આપણે પણ ઘર માટે નીકળવું છે થોડી દેરમાં. અમારા દીદી પણ જો અત્યારે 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 વિડીયોમાં આવ્યા.
હા,
કઈ બાજુ હતા તમે?
ન્યા હતા એ આવ. આ કેમ છે?
ફોન કરે.
આવજે.
હા હાલો હાલો હાલો,
પણ હતા રેખા ફઈની.
કાંઈ વાંધો નહીં. હાલો તો હા,
હાલ ભાઈ, આવી હવારે બે ભાઈ સીધા અત્યારે વીસ જવું છે દીવા તમારે છે.
હવે ઘરે કામ હોય થોડું તો.
હાલ લે આવ.
હા હાલો,
આનાથી નીકળશે નીકળી હાલ.
હમણાં નહીં આવે. હાલો હાલો તો આવે તો હવે
અમે આવશું, મમ્મી ખબર કાઢવા આવું છે એટલે ગમે તારે
કેદી ગમે ત્યારે, એટલે કેદી ગમે ત્યારે નામ તો હોય ને.
નવરાય થાય તી નવરાય એવી જશે.
હે ઓલા જો પ્રકાશ, અલા મને જીજુ બહાર ઉભા છે તીર્થુભાઈ ને મારે સમજો, આખો એને બગાડ્યો સમજો મને પિચકારી મારી પાર્સલની તો સમજો તો
હાલ ને એક વાર. શેની વાળ લ્યો એ તને જ પણ ઓલો ભાળે ગયો, પોસો ભાળે ગયો, ફોનમાં એમ કરે બધે એમ.
એ તો વાત છે. હવે એને વારો છે ક્યારે.
એ આવજો.
હાલો હમણાં આવીશું એ સાઈડ હવે તો. ચાલો અમારે પણ નીકળવું છે ઘર માટે.
આ અમારા ઘરે આવતા નથી, મણ મણ આવ્યા જો અત્યારે રોકાતા નથી, રોકાતા નથી.
આજ આવ્યા રોકાઈ જવાય તમે આજ. ઘણા આવ્યા મિત્રો. જો હું કહું નહીં આવ્યો છો, અમારા બા આવ્યા છે, માસી આવ્યા છે, આ પછી કૃપા જાનવી આવી છે,
માસી આવ્યા,
કે બાય બાય.
જયશંકર આવ્યા છે, પછી આપણે વિક્રમ આવ્યા, વિજય આવ્યો, ઘણા આવ્યા છે. મેં તો
લાટ આવ્યા છે.
આ દેવસી આવ્યો.
દેશી તો અમે આવ્યા જ છે યાર, આખી ગાડી લઈને આવ્યા હતા.
દેશી
ચાલો દીકાઓ, બાય બાય. મામન કરો. હાલો
બાય બાય, ટાટા.
લાઈક કરજો, શેર કરજો કે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
હાલો બાય બાય. હાલો મળી. હાલો હાલો આવજો.
હાલો આવજો.
તમે ક્યાં આવશો?
મમ્મીને બાપુને બધા રામ રામ કહેજો. અમે આવશું હવે જ્યાં કાલ મને આગળ કાલે આવવાનું થાય, પછી તો ખાવાનું ન થાય તો મોડું થઈ જાય, નક્કી ન કહેવાય.
કાંઈ નક્કી ન હોય, એ સાચી વાત છે. હાલો હાલો અમે જઈએ. હાલો બાય બાય
બાય બાય બધાને, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ.
બાય બાય. મારે કાંઈ ધંધો જ નહીં, આટા મારવાના રખડવાના. આવજો. રોકાવાનો હમણાં કેતા. હાલો ઉપડી ગઈ.
વિડીયો ચાલુ છે ને ઉપડી.
શું થઈ ગયું?
વિડીયો ચાલુ કરે ને
વિડીયો ચાલુ કરી ત્યારે ઉપડી ગઈ. હવે ન ઉપડે. આવજો. હાલો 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 ઉપડી ગઈ. હાલો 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 દબાવો ગાડી. હાલો ભાઈ, ઘરે ઘરે ભરે આવવાનું છે નહીં હો ભાઈ, ઘરે ભરે નહીં હવે.
મોડું પડે એટલે
આ તીતાજ ઘરે નહીં આવું, તું મને મારે ને એટલે નહીં આવું હો. હો બાય બાય, નથી આવું. હા મિત્રો જોઈએ આગળ વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયા. તો મિત્રો આગળ તમે કંઈક આવે છે ભાઈ, અમે તમે જોઈજો. આ કાંઈક ફુવારા જેવું થયું. શું થયું છે ભાઈ?
ગંગાજળ પ્રગટ થયા છે. જો અહીંયા, હા, જો અહીં નીકળ્યા ઓટોમેટિક ગંગાજળ નીકળ્યા.
ગંગાજળ પ્રગટ થયા છે. હા જો ઓટોમેટિક ગંગાજળ નીકળ્યા. તો
જો કેવડો ફુવારો થાય છે
લાઈન તૂટી ગઈ. ઓય કે જેમ તેમ છે ફુવારો હું નીકળે ગંગાજળ.
ગંગાજળ.
મિત્રો હાલો ઉગી ગયા હેમાંશીના ઘરે.
ઓલા આઈનો બબલા હાટે ઓલા કેમ ભજન હાટે આવ્યા.
હેલો મિત્રો, અલી મામા
કેમ છો?
બે ગયા આમ સીધા.
હું ઉગી ગઈ?
કરો.
હા ઉગી ગઈ, જો ઉગી ગઈ ને ભણીને એવી સરસ છોકરું અમારે.
તમે આટો માતાજી.
હાલો અંદર હાલો બે, પછી અમારે ઘર માટે નીકળવાનું છે હમણાં, વ્યાજ
રોકાવાની.
રોકા બકાવાનું નહીં. હાલો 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 ઘડીક બેસીએ મિત્રો, મોઢું બોઢું ધોઈ નાખું. કેમ છે? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, કેમ છે? બહુ બહુ તોફાન નહીં, બહુ તોફાન નહીં. ચાલો મસ્ત ફ્રેશ થઈ ગયા. હું બનાવ્યું? હું બનાવ્યું?
કહંબો
કહંબા ચા બનાવી છે મિત્રો, મસ્ત. હાલો પીવા માટે. આપણે પીતા નથી પણ થોડો ચાખીએ કા.
ગિરનારી ચા છે. હા, સાકી લઈએ. હાલો, આપણે ચા પીએ જ ને.
તું તો પી ને ચા પી હાલે ને કા. બધા બધા બેઠા છે, હાલો મસ્ત ચા પાણી. ચાલો મિત્રો ચા પીવા. રિયા
હા, ઘડીક વાર રહ્યા.
એટલે તું મૂંગો શું રાખે?
હાલો આવજો.
અહીંયા શું કરવા રાખે છે યાર?
એ મૂછું નહોતી એટલે અત્યારે ઉગી જો, અત્યારે ઉગી ગઈ જો.
મૂછું ને પણ કઈ ભલા મને એમ હોતા છે. મારે તારે ફોન કરવો હતો.
હું કેવું તું, હું કેવું તું?
હું કીધું એમ ન રાખતા હોય તમે એમ,
મુશ્કેલ.
પણ હવે ઉગી ગઈ, મને ખરાબ લાગ્યો, મને
પણ ન્યાય ખરાબ લાગે બધા જો કે આમ હું અહીં રાખતા.
કાંઈ વાંધો નહીં. હવે નહીં રાખવાનું, હવે ગઈ ગઈ 10-15 દિવસ રાખી, હવે નહીં રાખવાનું.
મારે ફોન કરવો હતો.
હવે શું આવી ગયો, હું રાખીને ફાયદો છે.
હા, હાલે આવજે.
હાલો આવજો મનીષ, આવજો દીકા.
રામ રામ કેજે મમ્મીને ને હાંજે ફોન કરશો હો.
આટો મારો હા વાંધો નહીં, બાય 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 બાય.
નવા હોય તો ગવા કપડા થઈ જાય તો
ટીગો ટીગો ને.
ભલે
હવા હે ને.
એને રામ રામ કેવા દીખાને.
જેવી હોય.
હાલો આવજો, તું આવજો.
હજી બદલાવાના.
મૂતરી જો અમારા દીદીને ઘર બાજુ સમજો. વાહ કાંઈ ઘટે નહીં. હવે જતા દર્શન કરી લ્યો તમે પણ. હાલો હાલો 8:30 થઈ ગયા, અત્યારે ઘરે પૂગ્યા છીએ. જો એક ભાઈ બી અહીં બેઠા, એક અહીં બેઠા. શું કરો આ બધા ઘોડી બોડેલ? હું
મને જોઈએ હાથ લાય.
3:30 નું રાવા મંડળ જોવે છે. પપ્પાજી ખાય છે અમારે. જો એ જો રાવા મંડળ હાલે, મમ્મી ને બધા ભાઈ જોવે છે. ચાલો અમારે લાંબા લ થઈ ગયા મિત્રો, આ બધું દુખે છે અત્યારે, એવું નથી. ચાલો આ આખો દિવસ રહ્યા મસ્ત માતાજીનું કામ માટે ગયા હતા, રખડતા થોડું કામ હતું એટલે ગયા હતા મિત્રો. ચાલો વિડીયો એને એન્ડ કરી નાખી, મળે કાલ નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ અને સબસ્ક્રાઈબ. Bye bye.